તો ચતુરભાઈ, ફ્લેમિંગો એટલે શું?
ફ્લેમિંગો છે ને આપણું ગુજરાતનું રાજ્ય પક્ષી તરીકેનું એને બિરુદ મળેલું છે. અને ફ્લેમિંગો આપણા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને કચ્છના નાના અને મોટા રણમાં આવે છે. એ પોતે માળો બનાવે છે. ફ્લેમિંગો એ આપણું સુરખાબ છે ને મિત્રો, એ રાજ્ય પક્ષી તરીકેનું એને બિરુદ મળેલું છે. એટલે અહીંયા આવે છે વિદેશથી, પરંતુ અહીંયા માળો બનાવે છે આ ખારા અને મીઠા પાણીમાં. એટલે આપણું રણ છે ને જે નાનું અને મોટું રણ, એ બંને રણમાં એને અનુકૂળ વરસાદનું પાણી આવે અને નદીઓનું પાણી ભેગું થાય એટલે ભાંભરું પાણી બને અને આમાંથી જે બનતી જીવાતો એનો ખોરાક છે. અને એમાં એ માટીનો માળો બનાવી એની ઉપર ઈંડા મૂકે છે અને બચ્ચા સેવી અને પછી એના બચ્ચા ઉછરે છે. અને ફ્લેમિંગોને આપણે અહીંયા એટલે એનો ફ્લેમિંગોનો ફ્લેમિંગો સિટી તરીકે જોઈએ છીએ અને ફ્લેમિંગો અહીંયા આપણને જોવા મળે છે ગુજરાતમાં.
ચતુરભાઈ, ક્યાંથી આવે?
એ વિદેશથી આ બધા પક્ષીઓ આયાવર પક્ષીઓ છે. શિયાળાની શરૂઆત થાય ને એટલે જે તે વિસ્તાર છે બીજી બહારની કન્ટ્રી વિદેશ, ત્યાં બરફ છવાઈ જાય છે અને બરફ છવાવાના કારણે ત્યાંનું વાતાવરણ છે ને થોડુંક વધારે ટેમ્પરેચર ડાઉન થઈ જાય એટલે ત્યાં થીજી જાય એવું થાય. અને આપણે અહીંયા શિયાળાની શરૂઆત થાય એટલે આપણે ઠંડી લાગે એવું વાતાવરણમાં એને અહીંયા આવે છે.
એ ખાય શું?
આપણે ખાસ કરીને આપણે જોઈએ ને તો અહીંયા એનો ખોરાક છે, મેં કહ્યું એમ કે મીઠું અને ખારું પાણી બે ભેગું થાય એટલે ભાંભરું પાણી બને અને એમાં જીવાતો હોય, માછલી હોય, નાની નાની નાના નાના જીવજંતુ હોય, એને ઝીંગા હોય, એ બધું બને ને એ એનો ખોરાક છે. એટલે એ માળો આની હાઇટમાં એટલે કે ફૂટ દોઢ ફૂટની હાઇટમાં માટીનો માળો બનાવે અને એ માળામાં બેસે એટલે અહીંયા પાણી હોય ને ત્યાં જ ફ્લેમિંગો રહે. એટલે એ પાણીમાંથી એને ખોરાક મળે અને માટીના માળામાં બેઠા બેઠા એ ઈંડા સીવે. એ ઉપરાંત આપણે એ વાત કરીએ તો ઘુડખર છે, વાઇલ્ડ એસ છે, વિદેશી પક્ષીઓ પણ અહીંયા આવે. જેવો શિયાળાની શરૂઆત થાય એટલે ઘણા બધા વિદેશી પક્ષીઓ આવે અને વિદેશી પક્ષીઓને જોવા માટે અહીંના આપણા દેશના ફોટોગ્રાફર પણ આવે.
વાઇડેસ એટલે શું?
વાઇલ્ડ એસ એટલે આપણે ઘુડખર કહીએ છીએ, જેને આપણે ઘુડખર કહીએ છીએ એ એશિયામાં આપણે અહીંયા જ જોવા મળે છે. અને આ વાઇલ્ડ એસ છે ગ્રેટર રણ અને લિટલ રણ, એટલે કચ્છનું નાનું રણ અને મોટું રણ બંને એની હેબિટેટ છે. આ વિસ્તારોમાં ઘુડખર માત્ર ને માત્ર આપણા વિસ્તારોમાં જ જોવા મળે છે. એટલે વિદેશથી જે લોકો હોય અથવા તો આપણા દેશના ખૂણેથી રહેતા લોકો એ ગુજરાત તરફ પ્રવાસે આવે છે શિયાળામાં. એટલે આયાવર પક્ષીઓ જોવે, ઘુડખર જોવે, વાઇલ્ડ એસને જોવે અને સાથે સાથે લુપ્ત થતા વન્યજીવો છે એને જોવે. આપણે લુપ્ત થતા વન્યજીવો પણ અહીંયા જોવા મળે છે, જેમ કે રણ લોકડી હોય, પછી હાયના હોય જેને ઝરખ આપણે કહીએ છીએ, પછી વરુ જેને આપણે નાર કહીએ છીએ દેશી ભાષામાં. આ બધા પ્રાણીઓ અહીંયા જોવા મળે છે. એટલે લોકો બહારથી અહીંયા વિદેશીઓ ફોટોગ્રાફી માટે આવે છે, એવન બર્ડ વોચિંગ માટે, સ્ટાર ગ્રેઝિંગ માટે પણ લોકો અહીંયા મિત્રો આવતા હોય છે.
તમે ગીત ગાયા તો ઘણા બધા, પણ મને એવી ઈચ્છા છે કે અભિનય તમારો જોવો છે. હું એક ગીત વગાડાવડાવું, આપણા કેમેરામેનને એમ કહીએ કે એક ગીત વગાડો અને એના ઉપર કેવો અભિનય થાય. આમ તો બે ત્રણ ગીતો વગાડો, મારે અભિનય તો જોવો જ પડશે ને કેવો અભિનય, કારણ કે બાળ કલાકારોમાં કુદરતની દેન વગર મિત્રો થતું નથી. આ ઘણાને ઘણું બધું કરવું હોય છે, પરંતુ કુદરતની દેન હોય ત્યાં સુધી આ શક્ય નથી. એવી જ રીતે આપણે કચ્છની ધરા ઉપર છીએ અને ભાઈ આગળથી નૃત્ય પણ જોઈએ તો વગાડો ત્યારે.
હાથમાં ચાલે સુરત જાણે ચંદા પૂનમની બીચ બજારે પાછી ગળે કુંડલ લડી રે.